Good morning. શું કામ કરો છો ભાઈ?
વટાલું કામ.
હે, ઓલા ખાયણીમાં ખાંડતા હોય એમ કરે જો તો. હા, જો પેલા છે ને આ રીતે કોઈ પણ વસ્તુ ખાંડવી હોય ને તો ખાયણી હોય આમ, અને એમાં ખાંડવાની સાંબેલું કહેવાય એ રીતે. જો જો આ કેટલી બધી બોટલો છે. જો અમારે પ્લાસ્ટિક મુક્ત અભિયાન ભાઈ, જો અમારો ક્લાસ છે ને સ્કૂલમાં પ્લાસ્ટિક હોય નકામું, પછી ઘરે કોઈ પણ વસ્તુ લાવ્યા હોય તો અત્યારે મોટાભાગની વસ્તુ શામાં આવે છે ભાઈ? બજારમાં આપણે લાવીએ તો બજારમાંથી વસ્તુ લાવીએ તો શામાં આપે આપણને? હા, જબલામાં.
ઝબલામાં.
તો એના માટે તમારે તમારા મમ્મી પપ્પાને શું કહેવાનું કે આપણે કાપડની થેલી લઈને બજારમાં જવાનું. શું લઈને જવાનું? કાપડની થેલી લઈને. પાણી પીવા માટે કઈ બોટલ વાપરવાની? સ્ટીલની. સ્ટીલની બોટલ વાપરીએ ને તો પ્લાસ્ટિક આપણે જો ગમે ત્યાં બહાર ગામ જઈએ તો આપણે ઘરેથી સ્ટીલની બોટલ લઈને ગયા હોય તો બહારથી પાણીની બોટલ લેવી પડે નહીં, એટલે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો થાય. પછી જો મોટાભાગનો કચરો તમે જો તો દુકાનની આજુબાજુ હોય, તો કેટલાના પપ્પાની દુકાન છે ભાઈ? હાથ ઊંચે કરો.
ટીચર, દાદાની.
દાદાની છે ને? તો તમારે કહેવાનું, તમારા દાદા હોય કે તમારા પપ્પા હોય એમને કહેવાનું કે આપણી દુકાનની આજુબાજુ કે આપણી દુકાનનો પ્લાસ્ટિકનો કચરો ક્યાંય જ્યાં ત્યાં નાખવાનો નહીં. એને શું કરવાનું? જબલું ભરીને તમારે આપણે સ્કૂલમાં લેતું આવવાનું. જો ક્રિશાબા લેતા આવ્યા છે, જો જબલું ભરી અને સ્કૂલમાં લઈને આવે છે. હું પણ મારા ઘરે પ્લાસ્ટિકનો કચરો હોય, કરિયાણું લાવીએ તો બધામાં પ્લાસ્ટિકના જબલા હોય, તો બધા જબલા થેલીમાં સરસ મજાના હંકેલી અને ક્યાં લઈને આવવાના ભાઈ? સ્કૂલમાં. જો આ રીતે આપણે પ્લાસ્ટિકની બોટલો જાજી બધી બનાવીશું. અત્યારે આપણે કેટલી થઈ આપણે ગણી નથી, પણ હશે અઢીસો જેટલી હશે. તો આપણે છે ને આમાંથી બગીચો બનાવીશું, રમત માટે ઉપયોગમાં લઈશું, અમુકના ઝુમ્મર બનાવીશું, બરાબર? અમુકના કુંડા. જો આપણે અહીંયા તો જો ધનવેલ વાવી દીધી છે ભાઈ, છે ને? હા. પછી પ્લાસ્ટિકના જો તેલના ડબ્બા છે એના ઉપર અંક લખી અને એને આપણે શિક્ષણમાં એનો ઉપયોગ કરીએ છીએ. અને આપણી સ્કૂલનો જો પ્લાસ્ટિક પ્લાસ્ટિકની જે હોય ને બોટલ, પછી બંગડીની પણ આપણે એક્ટિવિટી કરીએ છીએ, સોલ ભેગો કરીએ છીએ, નકામી પેન, સ્કેચ પેન એનો પણ આપણે ઉપયોગ કરીએ છીએ. પછી આ નકામા પસ્તી હોય તો પસ્તીમાંથી પણ આપણે સરસ મજાના રમકડા બનાવીએ છીએ. શું બનાવીએ છીએ? રમકડા. એટલે તો આપણે જો સરસ મજાનો આપણો ઘોડો બનાવેલો છે, પ્રિયલબેન લેતા હો તો એ પણ આપણે શામાંથી બનાવેલો છે? નકામા જે કાગળ હતા એમાંથી બનાવેલો છે. એટલે કોઈ પણ કચરો છે ને એ વેસ્ટ ન કહેવાય. કોઈ પણ વસ્તુ છે ને એનો આપણે ફરી ઉપયોગ કરવાનો. શું કરવાનો ભાઈ? ફરી ઉપયોગ કરવાનો. જો તમારા ઘરે બોટલ હોય ને, અહીંયા લાવો, અહીંયા લાવો વચમાં. તમારા ઘરે બોટલ હોય ને તેમાંથી તમારે કુંડું બનાવવાનું સરસ મજાનું. શું બનાવશો ભાઈ? કુંડું બનાવવાનું. કુંડું બનાવીને એમાં તમારે તુલસી નાની અમથી વવાય, કટવેલ વવાય, ધનવેલ વવાય, બારમાસી વવાય. જો પછી સામે છે ને એ આપણે જો એ ચોકલેટનું અહીંયા દેખાય, જો એ એ આપણે ચોકલેટની પતંગ બનાવેલી છે. શાની બનાવી છે ભાઈ? ચોકલેટની પતંગ. પછી આ છે સ્કેચ પેનની પિચકારી બનાવી છે. એટલે આપણે કોઈ પણ વસ્તુ નકામી જવા દેતા નથી. અને આપણે જો સરસ મજાનો કાગળમાંથી ઘોડો બનાવેલો છે. જો બતાવું તમને, આ આખો ઘોડો છે એ શામાંથી બનાવેલો છે? કાગળમાંથી. શામાંથી બનાવેલો છે ભાઈ? કાગળમાંથી. પછી ઉપર જુઓ, સૌથી કબાટની ઉપર યલો કલરની મટકી જે દેખાય છે એ મટકી નકામા કાગળમાંથી બનાવેલી છે. શામાંથી બનાવેલી છે? કાગળમાંથી. એટલે આપણે જ્યાં ત્યાં કચરો નાખવાનો નહીં. પછી જો ચોકલેટના વેપરમાંથી સરસ મજાનું ટેડી બિયર બનાવેલું છે, એ હમણાં બતાવીએ તમને.